રોલ.
આજે gujarat સરકારે એક વધુ નિર્ણય લઈને આદિવાસી વિસ્તાર અરવલ્લી જિલ્લામાં 9 સરકારી પ્રાથમિક શાળાઓને તાળા મારવાનું પાપ કરવા જઈ રહી છે. જે રીતે gujaratમાં સરકારી શાળાઓને તાળા મારવાના, ગ્રામ્ય વિસ્તારમાં મર્જના નામે ભેગી કરી દેવાની અને આવી શાળાઓની સંખ્યા સરકારે પોતે એટલે કે 5612 શાળાઓને ગ્રામ્ય વિસ્તારમાં તાળા મારવાનું પાપ કરવા તરફ પણ આ સરકાર આગળ વધી રહી. એક તરફ કરોડો રૂપિયાના શિક્ષણના બજેટની મોટી મોટી વાતો કરવાની, જાહેરાતોના નામે લોકોને ગુલાબી પિક્ચર દેખાડવાનું અને બીજી તરફ સરકાર પોતે જ શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ કરી રહી છે. જે રીતે gujaratમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં અંબાજીથી ઉમરગામ જે રીતે શાળાઓને તાળા મારવાનું પાપ થાય તેના કારણે આદિવાસી અને ગરીબ વિસ્તારના બાળકોનો શિક્ષણનો અધિકાર છીનવવા માટેનું પાપ પણ ભાજપ સરકાર કરી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓ બંધ થવાથી બાળકોને તકલીફ પડશે અને ખાસ કરીને કન્યાઓને, દીકરીઓના શિક્ષણ ઉપર ગંભીર અસર પડશે. સરકારે આ રીતે gujaratમાં એક તરફ શિક્ષકોનો આપવાની, લાંબા સમયથી શિક્ષકોની ભરતી નહીં કરવાની અને બીજી તરફ સરકારી શાળાઓને ઓછી સંખ્યાના નામે બંધ કરવાનું પાપ પણ આ સરકાર કરી રહી છે. અને બીજી તરફ સરકાર મોટી મોટી જાહેરાત કરે, બેટી બચાવો બેટી પઢાઓ, શિક્ષણનો અધિકાર આપશે ભાજપ સરકાર. શું આ રીતે શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ સરકાર કરી રહી છે? શું આ રીતે ભણશે gujarat? સરકારે આનો જવાબ આપવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળાઓને કોઈ પણ હિસાબે એની વ્યવસ્થા તંત્ર સુધારવું જોઈએ, શિક્ષકોની ભરતી સમયસર કરવી જોઈએ અને સરકાર જે પાપ કરવા જઈ રહી છે ગ્રામ્ય વિસ્તારની શાળાઓને ઓછી સંખ્યાના નામે બંધ કરવાના, તાળા મારવાનું, એના ઉપર સરકારે તાકીદે રોક લગાવવી જોઈએ. તો જ gujaratના ગરીબ અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં અને એમાંય ખાસ કરીને દીકરીઓ એનું શિક્ષણ થોડુંક મળશે અને શિક્ષણ મળશે અને ભણશે તો જ gujarat આગળ વધશે.
gujaratની ભાજપા સરકારના શિક્ષણ વિભાગે અરવલ્લીની 9 પ્રાથમિક શાળાને તાળા મારી દીધા, એટલે કે બંધ કરી દીધી. તત્કાલીન સરકારોએ gujaratના ગામડાઓના પછાત વિસ્તારમાં ખાસ કરીને એક એક ગામને ઘર આંગણે પોતાના બાળકોને પ્રાથમિક શાળાનું શિક્ષણ લેવા માટે જે શાળાઓ શરૂ કરી હતી, એ શાળાઓને એક પછી એક સંખ્યાના અભાવે અને એના બાના નીચે આ gujaratની ભાજપા સરકાર શાળાઓ બંધ કરી રહી છે. મારી એક સામાન્ય સમજ છે, મંદિરની એક વખત પ્રાણ પ્રતિષ્ઠા થાય અને એક વખત શાળાની, સરકારી શાળા હોય કે કોઈ પણ શાળા હોય, એ શાળાનો શુભારંભ થાય, એને ક્યારે બંધ ન કરી શકાય. એ ધર્મની ધજા હોય કે કેળવણીની ધજા હોય, એ અવિરત આપણા બાળકોના જીવન ઘડતરની એક દિશા આપવા માટેનું એક મંદિર છે. આ મંદિરને તાળું મારવું એટલે સમાજને ઉથલાવી નાખવાનું અને સમાજને ગંવાર બનાવવાનું, અભણ બનાવવાનું, અજ્ઞાની બનાવવાનું અને ડરપોક બનાવવાનું આ કારસ્તાન કહેવાય. પ્રધાનમંત્રી સુફિયાણી વાતો ગુજરાતમાં આવી અને સરપંચોને સંબોધન કરે છે અને સરપંચોને કહે છે કે તમે તમારી પ્રાથમિક શાળાના જન્મદિવસની ઉજવણી કરજો. હું પ્રધાનમંત્રીને, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પૂછવા માંગુ છું, સરકારને પૂછવા માંગુ છું કે જે શાળાઓની અંદર, જે ગામની અંદર જે શાળાને તાળા માર્યા છે એ ગામના લોકો એ પ્રાથમિક શાળાનો જન્મદિવસ ઉજવશે, કંઈ બીજું ઉજવશે? આ નિષ્ઠુર નિર્ણય અને આ કલંકિત ને ક્રૂર નિર્ણય હું મારી દ્રષ્ટિએ માનું છું કે જે બાળકોને શિક્ષણ વંચિત કરવાનું પાપ કરવાનો નિર્ણય લીધેલો છે. અમારા ભાવનગરના એક ખૂબ મોટા કેળવણીકાર એવું કહેતા હતા કે જે એક શાળા શરૂ કરે છે એ એક જેલ બંધ કરે છે. ગુજરાતની જનતાએ આ વિચારવાનું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે 5000 કરતા વધુ પ્રાથમિક શાળાઓ બંધ કરી તો એને કેટલી જેલો શરૂ કરી દીધી. ગુજરાતના વર્તમાન શિક્ષણ મંત્રી જ્યારે એને પદભાર સંભાળ્યો ત્યારે એમને જાહેરમાં મીડિયાની સામે વાત મૂકી હતી કે 8 વિદ્યાર્થીઓ હશે એક શાળામાં તો પણ એ શાળા બંધ કરવામાં નહીં આવે. હું ભારતીય જનતા પાર્ટી સરકારના મંત્રીશ્રીને અને વિભાગને પૂછવા માંગુ છું, આપણી પાસે શાળા પ્રત્યે, બાળકો પ્રત્યે, કેળવણી પ્રત્યે અને ગુજરાતના બાળકોને શિક્ષણના ઘડતર માટે આપ કેટલા ચિંતિત છો એ પહેલા ગુજરાતની જનતા સામે સ્પષ્ટ કરો. એક બાજુ સુફિયાણી વાતો કરવી, કાગળ ઉપર સરસ મજાના પરિપત્રો જાહેર કરવા, પ્રધાનમંત્રી આવી અને પ્રાથમિક શાળાની ઉજવણી માટે જન્મદિવસની ઉજવણીની વાતો કરે અને બીજી બાજુ સ્થળ જમીન પરિસ્થિતિ ઉપર નિર્ણયો લેવાય છે એ શાળાને તાળા મારવાના લેવાય છે. અહીંયા આગળ કાગળ ઉપર અરવલ્લી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ નિયામક એ આદેશ આપ્યો બંધ કરવાનો, એમાં પણ એ સુફિયાણી વાતો કરે છે. એમ કહે છે કે શાળામાં ફરજ બજાવતા શિક્ષકોના કૌશલ્ય અને સેવાનો મહત્તમ ઉપયોગ કરી શકાય, વિદ્યાર્થીઓને યોગ્ય અને શ્રેષ્ઠતમ માળખાગત સુવિધાનો ઉપયોગ કરી શકાય, વિશાળ ફલકમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાનો અવસર પ્રાપ્ત થાય એવા હેતુથી બાજુની સ્કૂલની અંદર એને આવન જાવન માટે ખર્ચાનો કોઈ પણ પ્રશ્ન નથી અને દૂરની શાળા હોય કે નજીકની શાળા હોય ગામનું તાળું મારી દેવાનું શાળાને અને બાકીની બાજુની સ્કૂલમાં એને ભણવા માટે મોકલવામાં આવે છે. આનો આદેશ આપ્યો. એક કલ્પના કરી શકીએ, ને પ્રાધાન્ય, ભારતીય જનતા પાર્ટી સરકારનું પ્રાથમિક શિક્ષણ ઉપર બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવા બાબતની પ્રાથમિકતા, આ તમામ પ્રશ્નો ઊભા કરે છે. અત્યારે છેલ્લા 25 વર્ષથી શિક્ષણ ગુજરાતમાં સરકારી રાહે આપવામાં ભારતીય જનતા પાર્ટી સરકાર સદંતર નિષ્ફળ ગઈ. ખાનગી શાળાઓ પાસેથી શિક્ષણ અપાવવામાં નિષ્ફળ ગઈ. બંને બાજુથી શિક્ષણના કાર્યમાંથી હાથ ઊંચા કરી દેવાની માનસિકતા સાથે આ વહીવટ થઈ રહ્યો છે. 25 વર્ષની અંદર બાળકોને પ્રાથમિક શાળાનું શિક્ષણ ગામડા ગામમાં ન મળે, માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા તો બહુ દૂરની વાત છે. માળખાગત સુવિધાઓ છિન્ન ભિન્ન છે. પાણી, શૌચાલય, મકાન, ઓરડા, શિક્ષણની અંદર શિક્ષક, આ બધી બાબતોથી તો બહુ બધા પ્રશ્નો પીડાયેલા છે. પણ માત્ર તાળા મારવાના એ એકમાત્ર વિકલ્પ નથી. શિક્ષણનું બજેટ છે એ આપે ભૂતકાળની અંદર અનેક પરિસ્થિતિમાં આપણે જોયું છે કે રાજ્યની વિકાસની બાબતમાં પાયાની બાબત કોઈ હોય તો શિક્ષણ અને બાળકોના ભવિષ્યની બાબતની ચિંતા છે. ભારતીય જનતા પાર્ટીએ આ ચિંતામાંથી કાયમના માટે હાથ ઊંચા કરી રાખેલા છે. એવો એક પછી એક દાખલો આપણી
આવડતી તો તમે શું ભણાવવાના?
सर, गुजराती मीडियम वालों को लोकल स्टाफ पढ़ा रहा है।
कौन है गुजराती मीडियम यहाँ? कहाँ पे है वो?
सर।
पंकज, उनको परमिटन करोगे आप? परमिटन करोगे आप?
नहीं, वो तो सर गवर्नमेंट की पॉलिसी जो होगी।
नहीं, ऐसी थोड़ी ना, गवर्नमेंट को बोलेंगे ना हम भाई, ऐसी पॉलिसी कैसे चल सकती है? તમે શું અમારા બાળકોને પછી ભણાવવાના ભાઈ? ગુજરાતી બુક લાવો. ટીચરો છે, કોઈને ગુજરાતી નથી આવડતી તો ગુજરાતી મીડિયમમાં બાળકોને શું ભણાવવાના તમે ભાઈ?
6 to 8 कोई बुक नहीं है।
अरे 6 to 8 भणा बात छोड़, 9, 10, 11, 12 नहीं पढ़ेंगे, उसको कौन पढ़ाएगा? ऐसे थोड़ी ना चलता है। गवर्नमेंट ने किया है तो गवर्नमेंट को हम बोलेंगे भाई, यहाँ गुजराती मीडियम है तो गुजराती स्टूडेंट टीचर चाहिए कि नहीं चाहिए?
सर, पीजीटी जो है ना, वो 6 to 8 पढ़ा रहे हैं और जो पीजीटी है ना, 9 to 12, उसमें हमारे पास गुजराती टीचर्स अभी हैं, अभी अवेलेबल हैं
ma'am आ जाइए।
मैम थोड़ा आगे आइए।
और लैंग्वेज वालों को प्रॉब्लम है नहीं।
1 मिनट मैडम, मैं भी पढ़ा लिखा आदमी हूँ, क्लास 2 ऑफिसर से रिजाइन करके पॉलिटिक्स में आया हूँ। हमारे बच्चे पढ़ते हैं gujarat है, gujarat में यहाँ पे गुजराती मीडियम school है, तो इसमें से मुझे आप गुजराती पाठ अपने टीचर को पढ़ा के मुझे सुनाओ।
वही मैं कह रही हूँ सर।
एक एक फकरो वाचो તમે एक एक एक।
हम लोग जिसके लिए रिक्रूट हुए वो बात तो वो आप हमारी बात।
नहीं, आप समझ नहीं रहे हो सर, हम ये कह रहे हैं।
2 मिनट मैडम, मैं सब देख लूंगा, मुझे आप 5 मिनट दो। आपके टीचर को ये गुजराती मीडियम शाला है तो ये पढ़ के दिखाओ।
पीछे लेना थोड़े।
सीधी सी बात है, आपको नहीं आएगा तो आप बच्चों को पढ़ाओगे ना, आपको नहीं आएगा तो क्या करोगे?
सर, ये जो आपने बुक मंगाई है क्लास 9 क्लास की बुक है। हम जो टीचर्स हैं वो 6 to 8 पढ़ा रहे हैं।
8 पढ़ा रहे हैं टीजीटी वाले।
इतने
अरे भाई, पर लैंग्वेज तो वही होती है ना।
मैम, 6 to 8 तो हिंदी है।
language 2 મિનિટ, સીધી સી બાત હે,
नहीं मैम, इंग्लिश मीडियम है, 6 to 8 English
6 to 8
ઉભા
medium
English medium.
રહો, ઉભા રહો.
है मैम।
સીધી સીધી ઓર સિમ્પલ બાત એવી છે, 9, 10, 11, 12 અહીંયા ગુજરાતી મીડિયમ છે. તમારામાંથી ગુજરાતી વાંચતા કેટલા જણને આવડે છે એ મને, मेरी बात सुनो, वो आप
सर उनके लिए
पुराने स्टाफ
सब टीचर यहाँ गुजराती आना चाहिए.
आप भी नहीं सुन रहे ना सर हमारी बात।
1 minute madam.
आइए सर, अपने स्टाफ
सर नहीं नहीं, ये तो ये आप કાયમી છો ભાઈ? હા, તો સાઈડ પર રહો. જે લોકો કાયમી છે, ગવર્મેન્ટે તમને ભરતી કરી છે, આપ વન બાય વન આકે ये પાઠ पढ़ो ગુજરાતી में. લો,
सर, हम लोग 6 to 8
पहले पढ़ो, नहीं आता है तो नहीं आता बोल दो, बात खत्म करो.
हम जिस भी क्लास को पढ़ाते हैं उसमें वो हिंदी और इंग्लिश मीडियम है।
तो 9, 10
हम टीजीटी टीचर हैं, 8 क्लास तक के रिक्रूट हुए हैं, हमें हिंदी इंग्लिश आती है।
मीडियम नहीं है।
आप उसकी बुक मंगाइए, हम पढ़ देंगे।
आप, हम आपकी बात समझ रहे हैं, आप हमारी बात नहीं समझ रहे हो मैम,
મીડિયા સ્પષ્ટ. મેડમ, 2 મિનિટ,
नहीं समझ रहे हो ना।
2 મિનિટ.
हमारे को तो टाइम प्रोबेशन पीरियड के अंदर दिया हुआ है, टाइम पीरियड दिया है का
સ્પષ્ટ અને સરળ સીધી વાત એવી છે, એકલવ્ય મોડલ school જેટલી પણ ગુજરાતમાં છે, ગુજરાતના બાળકો ભણે છે, આદિવાસી બાળકો ભણે છે, બરાબર છે? ગુજરાતી મીડિયમ શાળા છે. આ ટીચરોને એક પણ જણને ગુજરાતી વાંચતા આવડતું નથી તો બાળકોને શું ભણાવશે? વિચાર કરો ને યાર તમે. ગવર્મેન્ટે ભરતી કરી છે, અમે તમારો વાંક નથી કાઢતા, અમારે તમારી સાથે કોઈ લેવા દેવા નથી, પણ તમને ગુજરાતી જ વાંચતા નથી આવડતું તો તમે શું બાળક, आपको गुજરાતી पढ़ना ही नहीं आता तो हमारे गुજરાતી मीडियम के बच्चों को आप क्या पढ़ाओगे?
સર, એક
सर, हमारी बात
2
વાત કહું, એક વાત કહું
ચલો,
साल के बाद में सीबीएसई मीडियम होने वाला है
સાહેબ, હું અહીંયાથી જ છું, પણ અહીંયા છે ને તબક્કાવાર 3 વર્ષથી છઠ્ઠાથી ઇંગ્લિશ મીડિયમ દાખલ કર્યું છે અને આ વર્ષે આઠમા સુધી ઇંગ્લિશ મીડિયમ થઈ ગયું છે. એટલે આઠમા
9,
और सर 9वीं
સુધી જ ભરતી કરી છે સાહેબ,
ચાલો, કઈ વાંધો નહીં.
अभी 2 साल के बाद में सीबीएसई
6,
આઠમા સુધી જ છે.
हो जाएगा।
હા, પછી ઉપરના ધોરણ તો આપણા અહીંયા સ્થાનિક જ છે.
ભાઈ, એક મિનિટ ઉભા રહો. સમજી ગયો, સમજી ગયો ભાઈ, હું બી ભણેલો છું, મને ખ્યાલ છે.
હું સાહેબ આમ આદમી કાર્યકર પણ છું, પણ આ હકીકતની વાત છે.
એ વાત નથી, સવાલ બાળકોના ભવિષ્યનો છે ભાઈ, વાત એ નથી.
હા, હું હકીકત
વાત એ છે, અહીંયા 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમ છે.
6 to 8 English medium है
वो સમજ ગયા. 6, 7, 8 ઇંગ્લિશ મીડિયમ છે. ચાલો ને કાઢી નાખ.
तो सर उसकी भी बात करिए ना सर।
તો 9માં, 10માં, 11માં, 12માં ગુજરાતી મીડિયમ છે, તો 9, 10, 11, 12 ને ગુજરાતી મીડિયમ ભણાવવા વાળા આ ટીચરો છે, ભરતી થઈને આવેલા છે, એક પણ જણને ગુજરાતી પાઠ વાંચતા આવડતો નથી તો પોતે,
आप
9, 10, 11, 12 ના અહીંયા સ્થાનિક ભણાવે છે, અહીંના સ્થાનિક ભણાવે છે.
ભાઈ સાંભળો, કાયમી છે, કોણ સ્થાનિક છે? એમને તો છૂટા કર્યા છે, હમણાં તમે ભરતી કરી હશે, એમને છૂટા કર્યા છે.
એ જે ભલે
મને પૂછો તમે.
એ પાછા વાઘોડિયાના અહીં લઈ લીધા અને એમને.
નહીં, બધું છોડો, છૂટા કર્યા છે.
रजिस्टर ले आइए सर, इतने जितने स्टाफ है पुराने जो पढ़ा रहे हैं।
આ બહુ ગંભીર બાબત છે ને, આ બહુ ગંભીર બાબત છે. અમારા બાળકોને કોણ ભણાવશે? એમને તો ગુજરાતી આવડતું નથી. ગુજરાતી મીડિયમ એકલવ્ય મોડલ શાળા છે, આખા ગુજરાતનો પ્રશ્ન છે ભાઈ. તમારી વાત, તમારી ભૂલ અમે જરા બી નથી કાઢતા. ગવર્મેન્ટે વિચારવું જોઈએ, સરકારે આદિવાસી વિસ્તારોમાં ગુજરાતી મીડિયમ શાળાઓમાં જેમને ગુજરાતી નથી આવડતું તો એ લોકોને ગુજરાતી નથી આવડતું, વ્યાકરણ ક્યારે શીખશે ને છોકરાઓને ભણાવશે ક્યારે?
Sir, we respect your thought, लेकिन sir you should listen our.
Sir, 6 to 8 English medium है यहाँ पर सीबीएसई बोर्ड
સમજ ગયા મેં.
तो आप सब 6 to 8 वाले टीचर हैं,
में। यस।
નહીં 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 નહીં, 1 મિનિટ.
9 to 12 वाले
તો બીજા તો ટીચર જ નથી, બીજા તો નવમાં, 10મા, 11, 12.
ના છે સાહેબ, એમના ટીચર ચાલુ હતા ને, એમને રાખ્યા જ છે.
રાધિકાબેન,
9 થી 12 ના છૂટા નથી કર્યા સાહેબ.
ભાઈ શ્રી, ભાઈ શ્રી, સાંભળો મારી વાત.
જી જી,
કેટલા આપ ગવર્નમેન્ટ કે કિતને ટીચર है? हाथ ટોટલ કિતને મેડમ? કોણ પ્રિન્સિપલ કોણ હે?
प्रिंसिपल।
ખાલી ચાર્જ આપે.
બીજા સાઈડ પર રહી જાઓ. ટીચર કિતને હે? તમારે આર્ગ્યુમેન્ટ કરવા કરતા તમે મને ગુજરાતીમાં એક એક પાઠ વાંચી આપો. લો.
आप बात समझिए, 6 to 8, 6 to 8 की बुक मंगाइए, 6 to 8 की बुक मंगाइए।
नहीं, मैं समझ गया. आपको गुजराती में, गुजराती मीडियम में आए हैं, गुजराती तो पढ़ना आता नहीं, ऐसे थोड़ी चलेगा.
6 to 8, 6 to 8 English medium है। 6 to 8 की बुक मंगाइए आप।
9 થી 12.